જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. હવે આપણે આગળ જોઈશું ધોરણ અગિયાર, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. એમાં પાઠ છે બીજો. પહેલો પાઠ આપણે જોયો ષટક્રિયા, એમાં છ ક્રિયા અલગ અલગ આવે, એ આપણે શરીર માટે કેટલી ફાયદાકારક છે એના ફાયદા જોયા, એની પદ્ધતિ જોઈ, એની રીત જોઈ. હવે આપણે બીજો પાઠ જોઈશું યોગ મુદ્રા, જે પાઠ નાનો એવો છે પણ ઘણો જ મહત્ત્વનો પાઠ છે, જીવન માટે જરૂરી પાઠ પણ છે. પાઠ બીજો યોગ મુદ્રા, એની પ્રસ્તાવના જોઈ લઈએ. આશ્રમ આશ્રમ શાળાઓને જ પોતાની પ્રયોગશાળા બનાવી વિજ્ઞાનના સાધનો વિના આપણા ઋષિમુનિઓ અને મહાપુરુષોએ જાતે જ અનુભવ કરીને પોતાના અનુભવના પોતાના અનુભવના અર્કરૂપે આપણને એક મહાન અનેક પ્રકારની જીવન ઉપયોગી વિદ્યા આપી છે. ઋષિમુનિઓ અને મહાપુરુષે જાતે જ અનુભવ કરીને પોતાના અનુભવના અર્કરૂપે આપણને અનેક પ્રકારની જીવન ઉપયોગી વિદ્યા આપી છે. યોગ વિદ્યા તે પૈકીની એક છે. યોગની સાધના, આરાધના અને ઉપાસનામાંથી જ જેનો જન્મ થયો તે યોગ મુદ્રા એક વિજ્ઞાન છે અને શાસ્ત્ર પણ છે. યોગ મુદ્રાઓનો આરંભ ક્યારે થયો તેનો ઇતિહાસ મળતો નથી. ભારતમાં આજનું વિજ્ઞાન આટલું વિકસ્યું ન હતું તે પહેલાં એટલે કે વેદકાળથી આ મુદ્રા શાસ્ત્ર પ્રચલિત છે. ઈશવંદના, વડીલોને પ્રણામ કે અરસપરસ અભિવાદન કરીએ ત્યારે હાથની આંગળીઓના ટેરવા ભેગા થાય છે અને એક ચોક્કસ પ્રકારની ઈશવંદના અથવા તો વડીલોને પ્રણામ અથવા તો અરસપરસ અભિવાદન કરીએ ત્યારે હાથની આંગળીઓના ટેરવા ભેગા થાય છે અને એક ચોક્કસ પ્રકારની આકૃતિ બને છે.
તેને નમસ્કાર મુદ્રા કહેવાય. મુદ્રાને આંગિક અભિવ્યક્તિ કરવાની કળા કે શ્રવણ શક્તિને સચેતન કરતી ક્રિયા પણ કહે છે. આપણા શાસ્ત્રોમાં સાતસોથી વધુ મુદ્રાઓના નામ જાણવા મળે છે. નૃત્યકળામાં પણ શરીરના વિવિધ અંગોની સ્થિતિમાં અનેક મુદ્રાઓના દર્શન થાય છે. દેવી દેવતાઓ કે મહાપુરુષોના ચિત્રો અને મૂર્તિઓમાં પણ વિવિધ મુદ્રાઓ સ્પષ્ટ રીતે જોવા મળે છે. રોજિંદા જીવન વ્યવહારમાં પણ અનેક ક્રિયાઓમાં આપણે સહજ રીતે મુદ્રા કરીએ છીએ. જેમ કે હસ્તધૂનન સમયે, તાળી પાડતી વખતે, બાળકની આંગળી પકડતી વખતે હાથની સ્થિતિ એ પણ એક મુદ્રા જ છે. વ્યક્તિને નિરોગી અને તંદુરસ્ત બનાવવામાં આ મુદ્રાઓ ખૂબ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. વિવિધ પ્રકારના સિદ્ધ શારીરિક આસનો સાથે મુદ્રાઓ કરવામાં આવે તો શરીરની ઉર્જામાં વધારો થાય છે. એટલે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે નાસ્તિ મુદ્રા સમમ સિદ્ધિ ક્ષિતિમંડલે, અર્થાત સફળતા માટે મુદ્રા સમાન કોઈ ક્રિયા નથી. આપણા હાથની આંગળીઓમાંથી એક વિશેષ પ્રકારની વિદ્યુત ઉર્જા નિરંતર નીકળે છે. આંગળીઓને જુદી જુદી રીતે જોડી રાખીએ આ ઉર્જાના તરંગો તદનુસાર પ્રભાવિત થાય છે અને તેનો પ્રભાવ શરીરની અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ પર પડે છે, જે આપણા શરીરના પંચમહાભૂત મતલબ કે વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, નભ અને આપણી પ્રકૃતિના ત્રિદોષ વાત, પિત્ત અને કફને સંતુલિત કરે છે. આમ મુદ્રા અભ્યાસનો હેતુ વ્યક્તિનો વિકાસ કરવાનો અને વ્યક્તિના સ્વભાવમાં હકારાત્મક પરિવર્તન લાવવાનો છે. યોગ મુદ્રા કરતાં ધ્યાનમાં રાખવાની બાબતો. અભ્યાસ માટેનું સ્થાન સ્વચ્છ, હવાદાર અને શાંત હોવું જોઈએ. હવે યોગ મુદ્રા જ્યારે કરવી ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એનો વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ આપણે. અભ્યાસ માટેનું સ્થાન સ્વચ્છ સ્વચ્છ, હવાદાર અને શાંત હોવું જોઈએ. નિશ્ચિત સ્થાન અને નિશ્ચિત સમય લાભદાયી બને છે. મતલબ કે એક જ સ્થાન અને એક જ સમય દરરોજ કરી તો એ એક જ સમય અને એ જ સ્થાન હોવું જોઈએ તો વધારે લાભ મળે.
ખુલતો અને સુતરાઉ પહેરવેશ પહેરવો જોઈએ, મતલબ ઢીલા કપડાં પહેરવા જોઈએ. શરીરને ઢીલું રાખવું. મન શાંત અને પ્રસન્ન રાખી એકાગ્રતાપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. મુદ્રાઓનો પ્રારંભે દસ મિનિટથી શરૂ કરીને ધીરે ધીરે ચાલીસ મિનિટ સુધી નિયમિત અભ્યાસ કરી શકાય છે, જેથી એ મુદ્રાનો અભ્યાસ વધુ લાભદાયી બને. આંગળીઓને ખેંચીને, તાણીને યોગ મુદ્રાઓ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. યોગાભ્યાસમાં મુદ્રાઓ કરતા સમયે આંગળીઓમાં વીંટી, કાંડામાં રિંગ કે ઘડિયાળ પહેરવી જોઈએ નહીં. યોગાભ્યાસમાં ધ્યાનમાં રાખવા જેવી બધી જ બાબતો ધ્યાનમાં લેવાથી યોગ મુદ્રાનો ચોક્કસ લાભ મળે છે. કેટલીક ઉપયોગી મુદ્રાઓ. હવે ઉપયોગી મુદ્રાઓ જોઈએ આપણે. પહેલી છે જ્ઞાન મુદ્રા. જ્ઞાન મુદ્રામાં સ્થિતિ કઈ રાખવી? પદ્માસન, વજ્રાસન કે પછી સુખાસનમાં શાંતિથી બેસો. પદ્માસનમાં બેસો, વજ્રાસનમાં બેસો અથવા તો સુખાસનમાં શાંતિથી બેસવું. હવે બંને હાથની હથેળીઓ તમારા ઘૂંટણ ઉપર મૂકી દો. બંને હાથની હથેળીઓ આપણા ઘૂંટણ ઉપર મૂકી દો. પછી તર્જની, તર્જની મતલબ પહેલી આંગળી, તર્જનીની ટોચ અને અંગૂઠાની ટોચને અડાડી સહજ દબાણ આપો અને બાકીની મધ્યમા, અનામિકા અને કનિષ્ઠિકા, મતલબ બીજી, ત્રીજી અને ચોથી આંગળીને સીધી રાખો. ઘૂંટણ ઉપર ગોઠવવાથી આકૃતિ પ્રમાણે જ્ઞાન મુદ્રા બને છે. હવે એના લાભ, આપણે જ્ઞાન મુદ્રાના લાભ જોઈએ કે જ્ઞાન મુદ્રા કરવાથી કયા કયા લાભો થાય. પહેલો છે, મગજના જ્ઞાનતંતુઓને ક્રિયાવંત કરે છે, મનને શાંત કરે છે અને જ્ઞાનનો વિકાસ થાય છે. અને બીજું છે એકાગ્રતા, યાદશક્તિ. જય શ્રી રામ. ચોકસાઈ અને પ્રસન્નતા વધે છે. ત્રણ, આધ્યાત્મિકતા, સ્નાયુમંડળની સશક્તતા તથા ધ્યાનમાં પ્રગતિ થાય છે. હવે બીજું છે પૃથ્વી મુદ્રા. હવે જ્ઞાન મુદ્રા તમે જોઈ શકો છો. જ્ઞાન મુદ્રા આ રીતે હોય, પહેલી આંગળી અને અંગૂઠાને અંગૂઠાને અંગૂઠા વડે આંગળીને દબાવવાની.
હવે બીજી છે પૃથ્વી મુદ્રા. હવે એમાં સ્થિતિ કઈ રીતે હોય એ જોઈએ આપણે. એક, મુદ્રાસનમાં શાંતિથી બેસી જાઓ. બંને હાથની હથેળીઓ ઘૂંટણ ઉપર મૂકો. બંને હાથની અનામિકા, મતલબ ત્રીજી આંગળી, એને હથેળી તરફ વાળી તેના આંગળા આગલા પર્વ ઉપર, તેના આગલા પર્વ એટલે પહેલું પેડ વેઢા ઉપર અંગૂઠો દબાવી રાખો અને બાકીની ત્રણ તર્જની મધ્યમાં અને કનિષ્ઠિકા સીધી રાખી ઘૂંટણ ઉપર ગોઠવવાથી આકૃતિ પ્રમાણે જ્ઞાન મુદ્રા બને છે. તમે આકૃતિ જોઈ શકો છો, આ જ્ઞાન મુદ્રાની આકૃતિ છે. ત્રીજી આંગળીને ત્રીજી આંગળીના આગલા પર્વને, પહેલા પર્વને, મતલબ પહેલા પેઢાને, વેઢાને એની ઉપર અંગૂઠો દબાવી રાખવાનો. હવે એના લાભ શું શું છે એ જોઈએ આપણે. પહેલો લાભ છે શરીરની નબળાઈઓ દૂર થાય છે, મેદસ્વીતા ઘટે છે, મતલબ ચરબી વધારે હોય ઘટે અને વજન સંતુલિત થાય છે. બીજું, પાચન શક્તિ, ઉર્જા શક્તિ અને સાત્વિક ગુણોનો વિકાસ થાય છે. ત્રીજું છે શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિ, ઓજસ્વીતા અને તેજસ્વીતા આવે છે. વરુણ મુદ્રા. ત્રીજું છે હવે વરુણ મુદ્રા. ત્રીજી મુદ્રા છે વરુણ મુદ્રા. એની સ્થિતિ આપણે જોઈએ. આસનસ્થ થઈને શાંતિથી બેસો. બંને હાથની હથેળીઓ ઘૂંટણ ઉપર મૂકો. કનિષ્ઠિકા કનિષ્ઠિકાની સાથે અંગૂઠાને જોડી રાખો અને બાકીની ત્રણેય તર્જની, મધ્યમા અને અનામિકાને સીધી રાખી ઘૂંટણ ઉપર ગોઠવવાથી આકૃતિ પ્રમાણે વરુણ મુદ્રા બને છે. બાજુમાં આકૃતિ આપણે જોઈ શકીએ છીએ. વરુણ મુદ્રા એટલે ટચલી આંગળી, છેલ્લી આંગળી અને અંગૂઠાને અડાડી રાખવાનો, બેયને જોડીને રાખવાના અને બાકીની ત્રણ આંગળી, પહેલી ત્રણે ત્રણ આંગળીને સીધી રાખવાની, એટલે બનશે વરુણ મુદ્રા. હવે એના આપણે લાભ જોઈએ.
વરુણ મુદ્રામાં પહેલો લાભ છે શરીરમાં જલીય અંશની વૃદ્ધિ થાય છે. ફલ સ્વરૂપ શરીરની રૂક્ષતા તથા શુષ્કતા દૂર થાય છે. શરીર સ્નિગ્ધ આર્દ્ર બનતા ત્વચા સુંદર અને સુંવાળી બને છે. મતલબ કે આ ફેશિયલવાળા ગ્રાહકોને જણાવવાનું કે સલૂનવાળા લોકોને કે આ ગ્રાહકોને તમારે જણાવવું નહીં, આ મુદ્રા જણાવવી નહીં. એમાં ત્વચા સુંદર અને સુંવાળી બને છે તો ફેશિયલની કોઈ જરૂર પડતી નથી. તેથી બને ત્યાં સુધી કસ્ટમરોને જણાવવું નહીં તમારે. હવે ત્રીજું છે શરીરમાં જળ તત્વની ખામીથી થતા રોગો મટે છે, ગરમીના દર્દોમાં રાહત થાય છે. હવે ચોથી મુદ્રા આવે છે શૂન્ય મુદ્રા, જેની પર જેની તમે પોઝિશન જુઓ છો કેવી રીતે હોય છે, એની આકૃતિ આ મુજબ હોય છે. શૂન્ય મુદ્રા, એની માહિતી વિગતવાર મેળવીએ આપણે. એની સ્થિતિ છે સિદ્ધ આસનમાં શાંતિથી બેસવાનું, બંને હાથની હથેળીઓ ઘૂંટણ ઉપર મૂકવાની. ત્યારબાદ બંને હાથની અનામિકાને અંગૂઠાના મૂળ ઉપર રાખી તેના ઉપર અંગૂઠો મૂકી દબાવી રાખો અને બાકીની ત્રણ તર્જની મધ્યમાં અને કનિષ્ઠિકા સીધી રાખી ઘૂંટણ ઉપર ગોઠવવાથી આકૃતિમાં બતાવ્યા મુજબ શૂન્ય મુદ્રા બને છે. હવે એના લાભ જોઈએ આપણે. શૂન્ય મુદ્રાના લાભમાં છે શરીરની ઉર્જામાં વધારો થાય છે, જેથી શરીર સ્ફૂર્તિલું બને છે. બીજું, પાચન શક્તિ વધે છે અને મેદસ્વીતા ઘટે છે, જાડાપણું ઘટે છે. શરીરના શરીરમાં ઠંડીનું પ્રમાણ ઘટવાથી વાયુ દોષમાંથી મુક્તિ મળે છે. ત્રીજું, રુધિરમાં કોલેસ્ટ્રોલ તત્વ ઘટે છે, લીવરના રોગોમાં રાહત થાય છે. હવે છે પાંચમી મુદ્રા, હૃદય મુદ્રા. પાંચમી અને આ પાઠની છેલ્લી મુદ્રા હૃદય મુદ્રા. ત્યારબાદનો પાઠ છે આસન. હવે આપણે હૃદય મુદ્રા વિશે જાણીએ. એમાં સ્થિતિ કયા પ્રકારની હોય છે જોઈએ. કોઈ પણ મુદ્રાસનમાં શાંતિથી બેસી જાઓ. બંને હાથની હથેળીઓ ઘૂંટણ ઉપર મૂકો. અંગૂઠાની સાથે મધ્યમાં અને અનામિકાને ભેગી કરો તથા તર્જનીને અંગૂઠાના મૂળમાં વાળી બાકીની કનિષ્ઠિકાને સીધી ગોઠણ ઉપર ગોઠવવાથી આકૃતિ પ્રમાણે હૃદય મુદ્રા બને છે.
હવે એના લાભ જોઈએ આપણે. હૃદયને ક્રિયાવાન અને ક્ષમતાવાન બનાવે છે. બીજો લાભ છે, અસ્થમા જેવા હઠીલા રોગોમાં ઘણી ઉપયોગી છે. ત્રીજો લાભ છે, હૃદય, છાતી અને રક્ત સંબંધી રોગમાં ખૂબ મોટી રાહત મળે છે. જય શ્રી રામ. શ્રી જય વીર મેહુર દાદા.